નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દેશવ્યાપી 4900 કરોડની છેતરપિંડીના કેસમાં ઈડીની તપાસના તાર કંડલા, મુન્દ્રા સુધી પહોંચ્યા. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા 4500 કરોડના છેતરપિંડીના કેસમાં દેશના અનેક રાજ્યોમાં દરોડા પાડી કાર્યવાહી કરાયા બાદ ભેજાબાજ શખ્સને કાયદાના સકંજામાં લીધો હતો. આ પ્રકરણની તપાસમાં ઠગબાજ શખ્સે કંડલા અને મુન્દ્રામાં પણ બોગસ કંપનીના આધારે નિકાસ બતાવીને હવાલાકાંડ આચર્યા હોવાનું પણ તપાસમાં બહાર આવતા ચકચાર પ્રસરી છે. ઈડી દ્વારા જારી કરાયેલી સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે 2020થી 2024 સમગ્ર ભારતમાં ચાલતા વિવિધ સાયબર ક્રાઇમ અને ઓનલાઈન ગેમિંગમાંથી થયેલ 4978 કરોડના કૌભાંડમાં મુખ્ય આરોપી આશિષ ઠક્કરની મની લોન્ડરિંગ એક્ટ તળે ગુરુગ્રામની હોટલમાંથી ધરપકડ કરવામાં આવી હતી. દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણામાં નોંધાયેલી ફરિયાદોના આધારે તપાસ શરૂ કરી હતી. ભેજાબાજ શખ્સે ઠગાઈ કરવા માટે રોકાણ, part time job code, online shopping, loan સહિતની પદ્ધતિ અખત્યાર કરીને 4 વર્ષ સુધી છેતરપિંડી કરી હતી. એકત્ર થયેલી રકમ આરોપી અને તેના સહયોગીઓ દ્વારા બોગસ કંપનીઓ અને પેઢીઓના ખાતામાં એકત્ર કરવામાં આવતી હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.